નમસ્કાર મિત્રો, તમને વિડીયોમાં કયો ભાગ સારો લાગે છે તે જણાવજો, જેથી કરીને અમે આવનાર નવા વિડીયો એના વિશે વધારે બનાવીએ. તમને અમારી એક વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમે અમારા વિડીયો ક્યાંથી જોવો છો કોમેન્ટ બોક્સમાં જણાવજો. આભાર. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. મૃત્યુ એક અટલ સત્ય છે. સંસારમાં જન્મ લેનાર દરેક પ્રાણીનું મૃત્યુ નિશ્ચિત છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે આ દુનિયામાં જન્મ લઈને આવે છે તેણે એક દિવસ આ સંસારને છોડીને જવું જ પડે છે. ગીતામાં મૃત્યુ વિશે કહેવામાં આવ્યું છે કે આત્માનો કોઈ વિનાશ નથી કરી શકતું. આત્મા અજર અને અમર છે. કોઈ પણ પ્રકારની આગ તેનો નાશ નથી કરી શકતી. ન તો કોઈ પણ પ્રકારનું પાણી એને ભીંજવી શકે છે અને ન તો કોઈ પણ હવા તેને સૂકવી શકે છે. ત્યારે પ્રશ્ન થવો સ્વાભાવિક છે કે તો પછી મૃત્યુ બાદ આત્માનું શું થાય છે? આ પ્રશ્નનો ઉત્તર વાસ્તવમાં ગરુડ પુરાણમાંથી મળે છે. આવો આજે આપને પણ તે વિશે જાણીએ. ગરુડ પુરાણ મહિમા. ગરુડ પુરાણ એ અઢાર મહાપુરાણોમાંથી એક મનાય છે. તેના કુલ બસો એકોતેર અધ્યાયમાંથી કુલ સોળ અધ્યાય મૃત્યુ, મૃત્યુ બાદની યમલોકની યાત્રા તેમજ સ્વર્ગ અને નર્કના વર્ણન પર આધારિત છે. ભગવાન વિષ્ણુએ ગરુડ પુરાણમાં પોતાના વાહન પક્ષીરાજ ગરુડને જન્મ અને મૃત્યુ વિશે વિસ્તારમાં જણાવ્યું છે. તેના અનુસાર મૃત્યુ પછી જીવાત્માને નરકનું કષ્ટ ભોગવવું પડે છે અથવા તો સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, અને આ દરેક વસ્તુઓ વ્યક્તિના જીવનમાં કરેલ કર્મોના આધારે નક્કી થાય છે. ગરુડ પુરાણમાં આત્માની યમલોકની યાત્રા વિશે જણાવવામાં આવ્યું છે. આખરે મૃત્યુ બાદ કેવી હોય છે યમલોકની યાત્રા, પાપી આત્માને માર્ગમાં કેવા કેવા કષ્ટ સહન કરવા પડે છે તે તમામ વિશે ગરુડ પુરાણમાં વર્ણન મળે છે. કેવી હોય છે જીવની અંતિમ ક્ષણ? ગરુડ પુરાણમાં જણાવ્યા અનુસાર મૃત્યુ પછી જીવાત્માએ વિવિધ માર્ગો પરથી પસાર થવું પડે છે, જ્યાં તેના પાપ પુણ્યનો હિસાબ થાય છે. ત્યારબાદ આત્મા આગળનો માર્ગ નક્કી કરે છે. તેમાં એમ પણ જણાવ્યું છે કે મૃત્યુના કેટલાક સમય પહેલા વ્યક્તિનો અવાજ બંધ થઈ જાય છે. શરીરની તમામ ઇન્દ્રિયો ધીમે ધીમે કામ કરવાનું બંધ કરે છે અને વ્યક્તિ જીવનના અંતિમ તબક્કામાં પરમાત્માની દિવ્ય દૃષ્ટિને પ્રાપ્ત કરે છે. ત્યારબાદ જ આત્મા શરીરનો ત્યાગ કરે છે. પછી યમરાજના બે યમદૂત આત્મા સાથે એવો જ વ્યવહાર કરે છે જેવો જીવાત્માએ પોતાના જીવનમાં બીજા સાથે કર્યો હતો. મૃત્યુ પછીના ત્રણ માર્ગ. ગરુડ પુરાણ ગ્રંથમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્માને ત્રણ અલગ અલગ માર્ગો પરથી પસાર થવું પડે છે. તેમાં પહેલો માર્ગ છે અર્ચી માર્ગ, બીજો માર્ગ છે ધૂમ માર્ગ અને ત્રીજો માર્ગ છે ઉત્પત્તિ વિનાશ માર્ગ.
વાસ્તવમાં જીવાત્મા તેના કર્મ અનુસાર અલગ અલગ માર્ગ પર યાત્રા કરે છે. અર્ચી માર્ગ. સર્વપ્રથમ છે અર્ચી માર્ગ. આ સૌથી પહેલા માર્ગમાં દેવલોક અને બ્રહ્માલોક હોય છે કે જે સર્વોચ્ચ કહેવાય છે. તેમાં મૃત્યુ પછી એવા વ્યક્તિ જાય છે કે જેમણે પોતાના જીવનમાં માત્ર સારા કર્મ જ કર્યા હોય છે અને તેઓ પાપકર્મથી દૂર રહ્યા હોય છે. ધૂમ માર્ગ. મૃત્યુ બાદના ત્રણ માર્ગમાંથી બીજો માર્ગ છે ધૂમ માર્ગ. આ ધૂમ માર્ગની યાત્રાને પિતૃલોકની યાત્રા કહેવાય છે. ઉત્પત્તિ વિનાશ માર્ગ. ત્રીજો માર્ગ છે ઉત્પત્તિ વિનાશનો માર્ગ. આ માર્ગ ખૂબ જ વિનાશકારી મનાય છે, કારણ કે વાસ્તવમાં તે નરકની જ યાત્રા હોય છે. આ યાત્રામાં જીવાત્માને બહુ જ કષ્ટનો સામનો કરવો પડે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.